વડગામ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે મોહરમ મનાવ્યા. વડગામ ખાતે દર વર્ષે મુસ્લિમ બિરાદરો દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે મોહરમ હજરત ઇમામે હુસૈનની શહાદતની યાદમાં મનાવે છે. ત્યારે વડગામ સમગ્ર હુસૈન કમિટીના પ્રમુખ શ્રી યુનુસ ખાન પઠાણ પરમાર, ઉપપ્રમુખ લિયાકત ખાન કુરેશી, ટ્રસ્ટી ભીખન ખાન કુરેશી અને મુસ્લિમ બિરાદરો દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે હજરત ઇમામે હુસૈનની કરબલામાં શહાદતની યાદમાં મોહરમ મનાવાય છે. વડગામ ખાતે દશેરાના દસે દસ દિવસ માતમ, દુવા અને ન્યાઝો કરતા હોય છે અને દસમીના દિવસે જુલુસમાં વડગામ તાલુકાના આજુબાજુ ગામોના મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને કોમી એકતા અને ભાઈચારા સાથે મોહરમ મનાવતા હતા અને જેમાં વડગામ સમગ્ર હુસૈન કમિટી દ્વારા કોમી એકતા સાથે સાથે હિન્દુ મુસ્લિમ કોમી એકતા અને ભાઈચારા સાથે મનાવીને દેશ રાજ્યમાં અમન શાંતિ બની રહે અને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી દુઆઓ સાથે મોહરમ મનાવી રહ્યા છે. અને જેમાં વડગામ શ્રી રાજપૂત યુવા સંગઠન દ્વારા લીંબુ શરબત અને વડગામ આંજણા ચૌધરી સમાજ દ્વારા શેરડીનો રસની સેવા સાથે કોમી એકતા સાથે વડગામ ગામના હિન્દુ મુસ્લિમ સમાજના લોકો દ્વારા કોમી એકતા ભાઈચારાની ભાવનાથી પવિત્ર તહેવારો મનાવી રહ્યા છે તે સરાહનીય છે. ત્યારે વડગામ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.